હાલો હું બોલાવું કે?
હા બોલો.
બોલો બલાડ માની, બોલો ખેતરપા દાદાની. હવે કોઈને બોલાવવાનું છે?
ઓય ઓલે લબડની હોટી
એટલે બને મારો બેટ કાવ ગયો.
આયા આયા.
જય.
અત્યારે
બધા આવી જાય ને? બધા આવી જાય ને? કિશો ગોપો સુરો. હા એમ બાકસ લીધું ગોવા. હું
લીધું બાકા.
ટીડીઓ આમાં હારતો નહીં ચાલે તે જા. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog છે. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેકી એવો હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી. તો આજે આપણે જઈ રહ્યા છીએ પગયાત્રા ભેરાઈ તરફ અને પાછળ જો કાંઈ કેટલા છે. અને હા, તો આ એ સકુફુઈ છે, કાજલબેન છે. કાજલબેનની શું છે હે કાજલબેન? હા, તો પગપાળાની માનતા કરેલી છે. જો ચપ્પલ નથી પહેર્યા, ચપ્પલની માનતા છે. તો અહીં આપણે પરિમાસી છે, આ ઉમા ભાભી છે. કાં ઉમા ભાભી? અહીંયા તો આ ગોપાલભાઈ છે ને સુરજભાઈ છે ને આગળ છે આગળ. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી. હા, અમે બધા હાલીને જઈએ છીએ ભેરાઈ. હમ તો આપણે કિશોરભાઈ છે. તો આ આપણે વસંતફુઈ છે. કા વસંતફુઈ? હમ તો આગળ જો આ બતાવું તમને. તો ફેમિલી આપણે મેન મેન તો બધા આગળ છે. જો આ આપણે ગૌતમભાઈ છે ને આ આપણે ભવન છે અને પાછળ જો બધે બધે છે.
હા ભાઈ, હું એ છું હો ભાઈ.
હા હા છે હો ભાઈ. અને જો આ આપણે દયાબેન છે, શિલ્પાબેન, હર્ષુબેન છે, આશાબેન અને આપણે કોમલબેન છે. કા કોમલબેન? હજી કોઈ ઘટે છે એવું લાગે. કા છે? આ જો ને દેવી આયે. હા હા ભાઈ, ફોરેસ્ટ વાળો આગળ છે. ફોરેસ્ટ વાળો તો નથી, પણ શું કહેવાય, કંઈક હાથમાં છે ને લબરની હોટી છે. કામુ કાકા,
હા.
તો હું કાકા પણ બ્લોગ બનાવશે તો હું નીચે મેન્શન કરી દે એટલે ના તમે દબાવશો ને એટલે સીધા એની ચેનલમાં જઈ શકશો. ને હાથમાં જો આપણે બળ્યો છે, કંઈક મળ્યું હોય તો હા, તો કામ આવે ને કામુ કાકા.
હમ હા, નકર હાવજ તો આજ મરવાના જ છે એક દો દી.
હા એમ એમ
હા, હાવજ આવે ના ચાલવાનું હોય.
એવું છે એમ ને. તો તો વ્લોગમાં છેલ્લા સુધી બને રહો. તો હાલો પછી મળીએ.
RAJ Vlog.
RAJ VLOGS seven. હાલો ઓકે શરૂ.
હાલો ઓકે. તો આપણે હાથમાં જો આ બળિયો છે ને, એ બળિયો, હા જો બળિયા તો હાથમાં રાખું, કેમ કે જો રસ્તો કંઈક જો આવો છે ને ભેરે સુધીનો છે એટલે તરી પાંત્રીસ જેવું થઈ જતું છે કા ગોપાલભાઈ?
થઈ જાય.
હમ તો કપડાં કેવા લાગ્યા કમેન્ટમાં જણાવી દેજો. વાળ તો સેટ નથી થયેલા, તો શું કહેવાય,
બસ બસ ગોપાલ, તારું મોઢું નથી થતું. હા ભાઈ, તમારે ત્યાં જવું એટલે મજાક કરવાનું.
મજા કરવાનું હોય લા ભાઈ. હા એમ તો તો બધા હારે રહેજો.
મજાક મજાક ને હમ કોઈ
જો સામે આ શું છે, બધી હાલે પાછળ વાળા હાલે લાગલો તો આટલું તો બોલું. ઉમા ભાભી છે, મનીષા મનીષા ભાભી કા.
લાઈવ છે, લાઈવ લાઈવ.
હાલો લાઈવ થાવ આગળ. તો ફેમિલી અત્યારે જો આ ઇલાકો છે ડેન્જરસ છે કા કિશોરભાઈ?
હા,
આ કયો કેડો છે?
હાજણાઓ
હા તો હાઈને કેડો છે.
કણકોટ છે હાજણાઓ.
હમ તો પાછળ આપણે છે એટલે જણા જો તો શાની ટુકડી આગળ છે ને બીજા બધા વાયા છે. તો
અમે ફૂલ ગેમિંગ કરવા વાળા સહી છે ને.
ગેમિંગ
હા, એટલે હાલવા વાળા એમ
પ્લે
ગેમિંગ.
તો જો આવું કંઈક હે
મારું કૂતરા સાઈડમાં
હે એમ થોડા બી હોય, આવાજ આવે તો કાકી શા.
હાલ આમનો થોડું આગળ લે કા.
હમ તો આપણે મુકાકા પણ છે કા મુકાકા?
વાત મારે જ રાખો.
એમને એને અહીંયા મને પાછી એની પાસે વિડીયો લઈ જાય ને તો કેમ કરે ખબર છે? તો એટલે આપણો ઓલો Vlog બનાવ્યો ને એમાં તો જોજે. ફેમિલી અત્યારે આપણે ડુંગરવાળા રસ્તે પૂગી ગયા છીએ કા કિશોરભાઈ?
હા
તો રસ્તો છે ખતરનાક, તો હાવજની શક્યતા રહી છે. તો જો બે પર વાયલા જઈ છે એક હારે અને બતાય નહીં આવી ગયેલું બહુ કઈ તો દંડો બતાય, દંડો છે આપણે હારે કિશોરભાઈ ભાઈ કા કિશોરભાઈ?
હા
તો જો બાવળિયા ને એવું છે બાજુમાં, જો જોવાની લા ભાઈ કાંઈક તો જોવો તમે. હા એમ તો Vlog મેં છેલ્લે સુધી બની રહેજો, પછી હું તમને કંઈક સારું સારું હોય ને બતાવી કા.
હા, ડુંગર કોલાટી ખાવું તો એ તમને બતાવશું.
હમ તો હાલો પછી મળીએ. ફેમિલી શીતળાઈમાનું મંદિર છે. તો અહીં આપણે હર્ષુબેન છે કા હર્ષુબેન? હું કાકા જો આવી ગયા. હમ
માઈ ગયો
હોશિયું
આમ આઈ ગયો રાખ લાઈટ એમ.
એમ. તો ફાઇનલી ફેમિલી આપણે ડુંગર આવી ગયું છે. તો હું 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 બોલ બોલ
ડુંગર આવી ગયા, ખાડો છે એમ ધ્યાન રાખ આમ.
બોલો તો ખરા પણ તમે કઈ.
હવે શું બોલ, ડુંગર તો આવી ગયો.
હા, તો આ પટ્ટી ઉપર ચડી ગયા છે કા કિશોરભાઈ?
નહીં ખા બધું કરી.
હા જો.
તો ગુલ્ફી ખાવા આગળ દસ વાળી, દસ વાળી ખરી ખવાઈ જાય.
હા એવું. તો સાડા દસ સાડા દસ યાર.
એમ નથી કહેતો, દસ વાળી ન ખવાય, વીસ વાળી.
તો દસ વાગે કે દસ સાડા દસ છે પથારી.
કાંઈ ન આવડે ને તારે એમ કીધું વાદળા થઈ ગયા એમ.
હા, તો વાદળા થઈ ગયા છે, બતાતું નથી. આ એ બહુ ઊંડું છે. તો ડુંગર આવી ગયું છે. તો આગળ કેન્ડી ખાવાની છે દસ વીસ વાળી. તો કન્ટિન્યુ બન્યા રહેજો કા કિશોરભાઈ?
હા.
તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે પૂગી ગયા છે મુસ્કાન કેન્ડી કેન્ડી શોપે. કામુ કાકા?
હાલો પાણી પીવા તારું.
હા, તો જો પાણીનું પાવું છે. આપણે ગૌતમભાઈ છે ને જો આપણે ગોપાલભાઈ બેસી ગયા છે. કા ગોપાલભાઈ?
હમ
આપણે જો કિશોરભાઈ પાણી પીએ છે. તો સામે જો બધા છે, સામે આપણે સુરેશભાઈ છે, તો સામે આપણે પવન છે, તો સામે દિયાબેન જરિયા.
કેટલા? છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
અત્યારે ગોપાલભાઈને જો ઊંઘ આવે છે, અગિયાર માલી છે.
ખાવાનું છે ગુલ્ફી કે રાજ નો હમણાં વીડિયો બનાવે.
કેમ છે ફેમિલી? જો આપણે કેન્ડી લ્યો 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 ની જો આશાબેન. હા લઈ લો તમે બધા લઈ લો.
ના બધાને આવી ગઈ ને
હા, ગુલ્ફી તમે બધા લઈ આવ્યો.
કોણ બાકી છે?
હાલો ગુલ્ફી ખાવા.
હું આપણ બાકી.
દવા દવા હલો ગુલ્ફી ખાવા.
દવા અહીંયા
હા, તો આપણે કોમલબેન છે કા કોમલબેન? તો બધા
હાલો મિત્રો, ડુંગરની ક્વોલિટી ખાવા.
હા, ક્વોલિટી એની ગુલ્ફી
એનો નંબર આવો.
એમ છે. તે તો ફેમિલી આપણે ગુલ્ફી લઈ લીધી છે.
આજે તો અમારું તો લઈએ મારા ફોન,
તો પણ તમારે ઉતરવાનું હોય તમારા ફોનનું.
પણ હું અહીં બેઠો બેઠો ખાવ ને કરી.
હા લ્યો.
એ બત્તી આમાં કરતો.
હે એ રાજ રાજ કેમ રિહાણો પૂછતો
કોને ખબર ભાઈ કિશોરભાઈ કેમ રિહાણે તમે?
કઈ નહીં એમ.
તારી માએ કઈ કીધું
તો ફેમિલી આપણે અત્યારે પૂગી ગયા છીએ વિક્ટર.
તો મેં આમ જો
તો હવે આગળ હવે જોયું છે શું થાય. વિક્ટર પછી આવશે ધોરાજી, ધોરાજી કાં ધોરાજી નો આવે ભેરાઈ આવશે. તો શું કહેવાય, જો અમુક કાકા છે કામુ કાકા, હા એમ.
થાકી જાઓ મિત્રો. આવે આવે
તો આપણે કિશોરભાઈ છે કા કિશોરભાઈ
બોલમાં
બોલેલા આવે એને બધા.
તો આવા પછી આવી મોજ જો
તો આપણે આગળ જો આવો રસ્તો છે, જો મુકાકા જો આપણે દોડે છે, થાકે થોડા ભાઈ કા કિશોરભાઈ.
ઈ થોડું થાકે.
તો આ પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલે છે એટલે વિડીયો બંધ કરી નાખું. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આવી ગયો છે, શું કહેવાય, વિક્ટર આવી ગયો છે કામ કાકા પીપાવાવ.
વેક્સિનની પીપાવ.
તો જો આગળ જો આપણે હોટલ છે, હોટલ સિયોગ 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 છે, સિયોગ છે એવું કંઈક છે, સિયોગ
સહયોગ
સહયોગ સહયોગ.
સહયોગ. હા તો ભાઈ તો હાલો નાજીને મળીએ. તો ફેમિલી જો આગળ આપણે કિશોરભાઈ હેલા જાય છે ને પાછળ જો બધે આવે છે. તો આ આપણે વસંતફુઈ છે કા વસંતફુઈ, તો આ શકુફુઈ છે કા શકુફુઈ. તો આપણે જો કાજલબેન આવે છે કા કાજલબેન. તો જો ગોપાભાઈ છે કા ગોપાભાઈ. તો એ આપણે સુરેશભાઈ આવે છે ને અમે જો ગૌતમભાઈ બધા આવે છે. તો હોટલમાં જઈએ પછી ખબર પડે કા હું ખાવું એ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. ખાસ ફેમિલી આપણે જો આવી ગયા છીએ લોબીની અંદર કા ગોપાભાઈ. તો આ આપણે જો કિશોરભાઈ છે ને જો આ બધા આવેલા આવે છે. આ ગવા શું છે થાકે હું સારું હો ભાઈ. તો ફેમિલી જો આ બધું છે, એક મોલ જેવું છે આમ. તો ફેમિલી જો આપણે મુકાકા ચા બનાવે છે કા મુકાકા
પકવો કે હા મેં ઓટો
તો આજે તું ડોખી નાખતું નળી
ચાલો
ઓટો લાગે.
એમનું શરૂ થઈ ગયું એટલે નહીં જગતો હતો નહીં ઓટો છે ભાઈ.
ઓટો હે ખાલી વાલે જ ખબર પડે. બોલો બલાડ માની.
પોપટ કરી માર્યો. જય. તો ફેમિલી આપણે પૂગી ગયા છીએ ભેરાઈ. તો હાથ પગ આપણે ધોઈ નાખે છે કાકીશ્વરભાઈ.
હા.
તો જો આ આપણો બલાડમાનું મંદિર છે, તો અંદરથી પણ બતાવશું. તો જો આવું કંઈક છે. તો જય બલાડમાં લખેલું છે એલી. તો માથે માં છે. આ એ પણ બોડી છે માનું.
અત્યારમાં તો દીધેલું છે.
હજી તો દીધેલું છે, સવારે આરતી થાય. તો આ કંઈક જો બેસવાનો ને હુવાનો કંઈક આવો હોલ છે કાકેશ્વરભાઈ.
હા.
તો આ કિશોરભાઈ તો હોય હોતી ગયા છે.
થાકી ગયો.
હમ તો જો આ બધા નામ છે. એક સામે બોડિયું છે, એક સામે છે, એક સામે છે, સારે ખૂણે છે. તો હજી બધા હેલાવે છે ને અડધા હાથ પગ ધોવે છે, એવું કરે છે કાકેશ્વરભાઈ.
હા.
તો હાલો પછી મળીએ.
ફેમિલી, અત્યારે વાગી ગયા છે હાથને, જો આવી ગયા છે ભેરાઈથી. તો અહીં આપણે સુરેશભાઈ છે કા સુરેશભાઈ?
હા.
તો જો આપણે ખાટલો છે ને ખાટલા નીચે આપણે ગોપાલભાઈ હુઈ હોતી ગયા છે. તો હવે અમે પણ સુઈ જાય. તો આજનો Vlog આવ્યો છે તે આશા કરું છું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળી કાલના વ્લોગમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય શ્રી રામ. હાલો મળી કાલના વ્લોગમાં.